ફરી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે દિવાળી પહેલા, વેકેશન પહેલા છે જોયું હતું કે ભાઈ માનવીના મગજની રચના, વિજ્ઞાનની અંદર બાયોલોજી, બાયોલોજીમાં માનવીના મગજની છે વાત કરી હતી કે માનવીનું મગજ છે ત્રણ ભાગોમાં વહેંચાયેલું હોય એની વિશે વાતચીત કરી હતી. હવે નાનકડા એવા વેકેશન બાદ ફરી એકવાર આપ સૌ મળ્યા છે તો નવી શરૂઆત કરીએ કે ભાઈ વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર છે એ સાતમા યુનિટની અંદર વનસ્પતિઓમાં છે એ સંકલન કઈ રીતે જોવા મળે એની વિશે વાત કરવાની છે. એની પહેલા છે આપ સૌ આ વિડીયો જોવામાં નવા હો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સરકારની અંદર અત્યારે વધતી જતી કોરોના મહામારીના કારણે ત્રેવીસ તારીખે ત્રેવીસ નવેમ્બરે છે એ સ્કૂલ કોલેજ ખોલવાનો નિર્ણય હતો, પણ એ વધતા જતા કોરોના મહામારીના કારણે છે એ હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવ્યો. હાલ કોઈ ગુજરાત સરકારે એવો નિર્ણય નથી લીધો કે કોઈ એવી તારીખ નથી આપી જેના કારણે તમે સ્કૂલે કે ક્લાસીસે જઈ અને તમારા પ્રશ્નનું છે એ મંથન કરી શકો. પરંતુ અત્યારે છે સૂત્રના જાણ્યા પ્રમાણે એવી વસ્તુ જોવા મળે છે કે આવતા એટલે કે તમારે મે મહિનાની અંદર જે એકવીસ મે આપેલી છે ડેટ, એ પ્રમાણે છે તમારી બોર્ડની એક્ઝામ લેવાઈ જશે. તો તમે એ તૈયારીમાં રહ્યો. ત્યારબાદ તમને કોઈ પણ પ્રશ્ન સતાવે, સાયન્સ લેવલે કોઈ પણ પ્રશ્ન તમને ન સમજાય, ન આવડે તો તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા તમે લિંક આપી છે તેમાં અમારો કોન્ટેક્ટ નંબર છે, કોન્ટેક્ટ નંબરની અંદર કોલ કરીને માહિતી મેળવી શકો છો અથવા તમે કોમેન્ટ કરી અને એ પ્રશ્નનો જવાબ મેળવી શકો છો. તમે આ પ્રકારની ઘટનાઓ દ્વારા તમે એક વસ્તુથી પરિચિત હશો કે હજી સુધી સ્કૂલ ખોલવા પ્રત્યે કોઈ પણ પ્રકારનો સરકારે નિર્ણય નથી લીધો, પરંતુ બોર્ડની એક્ઝામ તમારી જે રાબેતા મુજબ લેવાય એ રાબેતા મુજબ લેવા માટે સરકાર અત્યારે મક્કમ છે. તો તમારો જે ત્રીસ ટકા સિલેબસ લેસ કરી દીધો, તમને સિત્તેર ટકા સિલેબસ છે, સિત્તેર ટકામાં કેટલું પૂછાશે કેટલું નહીં પૂછાય એ બધી વસ્તુ તમને માહિતી મળી ગયેલી છે. તો હવે માત્ર તમારે ઓનલી ફોર ઓનલાઈન શિક્ષણ સિવાય તમારી પાસે બીજો કોઈ ઓપ્શન રહેતો નથી, એટલે તમે બને ત્યાં સુધી ઓનલાઈન શિક્ષણ સાથે સંકળાયેલા રહો અને ઓનલાઈન શિક્ષણની અંદર તમને બધી માહિતી મળી રહે. તો આ KGT E- LEARNING ચેનલની અંદર તમને બધા જ વિષયનું પૂરતા પ્રમાણમાં જ્ઞાન આપવામાં આવે છે. તો આ ચેનલને છે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે અમારા અવનવા વિડીયો છે એ તમને સૌથી પહેલા મળી રહે તેથી નોટિફિકેશન એટલે કે બેલ આઇકનને દબાવી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ બધી વસ્તુ મૂકીને આપ સૌને હેપી ન્યુ યર કહેવાની સાથે એક નવા પ્રશ્નની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે જે વનસ્પતિઓમાં સંકલન. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી જોતા હતા કે ભાઈ પ્રાણીઓમાં મનુષ્યની અંદર કેવા પ્રકારનું છે સંકલન જોવા મળતું હતું, કેવી રીતનું છે એમાં ચેતાકોષનું વહન જોવા મળતું હતું, ચેતાકોષ, માનવીનું મગજ, આ બધા પ્રકારની ઘટનાઓ વિશે આપણે અભ્યાસ કર્યા અને જોતા હતા કે ભાઈ માનવીની અંદર મગજની રચના છે આવી રીતની જોવા મળતી, મગજ દ્વારા છે ચેતાકોષનું તમામ પ્રકારનું નિયંત્રણ કરવામાં આવતું. પણ હવે જે ભણવાનું છે એ વનસ્પતિ. મિત્રો, વનસ્પતિ એટલે એક એવા પ્રકારનું છે ઘટના કે એની અંદર કોઈ નથી અને મગજ નથી, એમાં સ્નાયુ નથી, કોઈ એમાં પેશી સંકળાયેલી, માત્ર છે વનસ્પતિ વિશે છે કે તો એ તેની પ્રત્યે કોઈ પણ વસ્તુ પ્રત્યે પ્રતિક્રિયા કઈ રીતે કરે, સંકલન કેવું જોવા મળે, એની વૃદ્ધિ કઈ રીતે થાય. તમે જોતા હશો કે અમુક અમુક વૃક્ષ એવા હોય કે જેની છે વૃદ્ધિ ખૂબ જ ઝડપી જોવા મળે, તો અમુક વૃક્ષની છે વૃદ્ધિ ખૂબ જ ધીમી ગતિએ થતી હોય. તો આ પ્રકારની જે ઘટનાઓ છે એ કઈ રીતે જોવા મળે, એને કઈ રીતે છે જોઈ શકીએ આપણે. તો આ પ્રકારની ઘટનાઓ સાથે છે સંકળાયેલું એક નાનકડો એવો પ્રશ્ન, જે તમને પ્રશ્ન વનસ્પતિઓમાં સંકલન, આ યુનિટનો છેલ્લેથી બીજો મુદ્દો છે. આની પછી એક જોવા મળે માનવમાં અંતઃસ્ત્રાવ, પછી આ યુનિટ પૂર્ણ થશે. પણ આ વનસ્પતિનું સંકલન, મિત્રો વનસ્પતિનું સંકલન એટલે કે એવા પ્રકારની ઘટના છે કે વનસ્પતિઓમાં નથી ચેતાકોષ જોવા મળતો, નથી એમાં સ્નાયુઓ જોવા મળતા, નથી એમાં મગજ જેવી રચના જોવા મળતી, છતાં તો એ પોતે પોતાના છે એ આખા દૈહિક તંત્રનું કે આખા વનસ્પતિનું છે સંકલન કઈ રીતે જોડાયેલું જોવા મળે. તમે અમુક અમુક વનસ્પતિ ઉદાહરણ તરીકે લજામણીનો છોડ જોતા હશો કે એને તમે સ્પર્શ કરતા, તમે એને સ્પર્શ કરો એટલે તેને સ્પર્શ કરતાની સાથે એના પર્ણ છે એકબીજા સાથે છે ચીમળાઈ જાય, એટલે કે એકબીજા સાથે છે ચોંટી જશે. તો આ પ્રકારનું એનામાં જોવા મળતું હલનચલન કઈ રીતે જોવા મળે, કેવી રીતનું છે એની અંદર જોવા મળતી છે આખી વૃદ્ધિ, એનો વિકાસ કઈ રીતનો છે, એની વિશે આપણે છે ડીપમાં અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે વનસ્પતિઓમાં છે સંકલન. સામાન્ય રીતે મેં તમને વાત કરી, વનસ્પતિઓમાં નથી મગજ, નથી ચેતાકોષ, નથી સ્નાયુ, નથી કોઈ એવી દેહ ક્રિયાની અંદર એવું કોઈ અંગ કે જેના કારણે તે સંકલન જોવા મળે. પણ એના સંકલન કરવાના સામાન્ય છે બે બે પ્રકાર જોવા મળે છે. બે પ્રકાર તો કયા કયા બે પ્રકાર? તો કે પહેલો પ્રકાર એક છે વૃદ્ધિને આધારિત, એટલે કે કોઈ પણ વનસ્પતિ હોય પોતાની વૃદ્ધિ કરે, વૃદ્ધિના આધારિત છે જોવા મળતી એનું સંકલન કે ભાઈ કોઈ વનસ્પતિ છે નાના છોડમાંથી મોટું વિશાળ છે વિરાટકાય વૃક્ષ સર્જે, વૃક્ષનું છે સર્જન થાય, તો એની વૃદ્ધિ જેમ જેમ થતી જાય ને એમ તેનામાં પરિવર્તન આવતું જાય, એમ એનાની અંદર એનામાં સંકલન છે વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો આ વૃદ્ધિ આધારિત છે સંકલન કેવું જોવા મળે, કેમ જોવા મળે, એની વિશે આપણે છે ડીપમાં અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ બીજું છે વૃદ્ધિથી મુક્ત. વૃદ્ધિથી મુક્ત એટલે એવા પ્રકારનું કે એની વૃદ્ધિથી મુક્ત રીતે, એટલે કે મુક્ત રીતે વૃદ્ધિ પામે ત્યારે એનામાં કેવા પ્રકારના ફેરફાર આવે છે, કોઈ બાહ્ય પરિબળના કારણે એનામાં થોડીક વૃદ્ધિ એની તરફ જોવા મળતી હોય તો એવા પ્રકારની છે જેની વિશે આપણે વાત કરવાનું છે, એને છે વૃદ્ધિથી મુક્ત છે એ સંકલન કહેવામાં આવે છે. તો આ પ્રકારના છે બે એના મુખ્ય પ્રકાર. તમને પૂછવામાં આવે વનસ્પતિમાં સંકલનના પ્રકાર કેટલા, તો વનસ્પતિઓમાં સંકલનના બે પ્રકાર. તો બે પ્રકાર કયું? એક વૃદ્ધિ આધારિત, કે વૃદ્ધિ આધારિત સંકલન, કે ભાઈ વૃદ્ધિ જે દિશામાં જોવા મળે છે કે જેવું વૃદ્ધિ થાય છે એના આધારે એનું સંકલન એના શરીરની અંદર એ વિરાટકાય નાના એક વૃક્ષમાંથી, નાનો એક રોપામાંથી જે મોટું વિરાટકાય વૃક્ષ સર્જાય ત્યારે એનામાં જોવા મળતી જે સંકલન છે એ વૃદ્ધિ આધારિત સંકલન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજું છે વૃદ્ધિ મુક્ત, વૃદ્ધિથી મુક્ત રીતે છે જે સંકલન સર્જાય છે તેની વિશે મેં તમને વાત કરી. વિદ્યાર્થી મિત્રો, કોઈ એવી વસ્તુ નથી વૃક્ષમાં કે પેશી, ચેતાકોષ, મગજ કે કોઈ એવી વસ્તુઓ દ્વારા છે પોતે આખું સંકલન કરતું હોય. માનવીનું દૈહિક તંત્ર આપણે જોતા માનવીનું મગજ છે ખોપરીના કઠણ આવરણ નીચે રક્ષાયેલ બારસો ગ્રામ છે વજન ધરાવનાર આપણા શરીરનું તમામ નિયંત્રણ અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચ મગજ આવા ત્રણ ભાગથી આપણા શરીરનું સંકલન થયેલું જોવા મળે. પહેલા જોયું હતું ચેતાકોષ વિશે, તમને અચાનક કોઈ વસ્તુ સ્પર્શ કરતા તમને એની વિશે સંવેદનાની ખબર પડે કે આ વસ્તુ મને અડી તે ગરમ છે કે ઠંડી છે. આવી વસ્તુઓ વિશે જે માહિતી મેળવે, આ જે ચેતાકોષ તમારા શરીરના સંવેદનાગ્રાહી અંગથી લઈ અને મગજ સુધી સંદેશો લઈ જવાનું જે કાર્ય કરે કે સંવેદનાગ્રાહી ચાલક ચેતા દ્વારા એ બધો છે મગજ સુધી કરોડરજ્જુ, કરોડ સ્તંભ અને મગજ, આવી રીતનું આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણા શરીરનું દૈહિક તંત્ર છે જેના દ્વારા આપણા શરીરનું સંકલન જોવા મળે છે. સંકલન વિદ્યાર્થી મિત્રો, આ સંકલન શબ્દ એક એવો છે કે સંકલન એકબીજા સાથે સંકળાયેલ, કે એકબીજા સાથે એક પ્રવૃત્તિ સાથે બીજી પ્રવૃત્તિ સંકળાયેલી કેવી રીતે જોવા મળે. તમે કેમ ગરમ કોઈ વસ્તુ તમે અચાનક અડો, કોઈ વસ્તુને અચાનક સ્પર્શ કરતા તમને ગરમ લાગે, તો આ ગરમ લાગવાની જે ક્રિયા છે અચાનક તમે એ વસ્તુને સ્પર્શ કરશો એટલે તરત હાથ છે પાછો લઈ લેશો. કોઈ વસ્તુ તમને અચાનક અડે એટલે સ્પર્શ કરતા તમે પાછો તમારી તરફ છે જે એને લઈ લેવાનો જે ક્રિયા કરો છો, એ કોઈ વસ્તુની પ્રત્યે પ્રતિચાર થયો. પ્રતિચાર થવો એટલે કે એની પ્રત્યે તમને કંઈક ઉત્તેજના થઈ જેના આધારે તમને ખબર પડી કે અહીંથી આ વસ્તુ હાથ પાછો લઈ લેવો જોઈએ. તમે જોતા હશો કે અત્યારના ઠંડીના માહોલમાં અચાનક કંઈક ઠંડી વસ્તુ અડે અને તમે અચાનક આખા શરીરની અંદર ઝબકી જાઓ, તમને જે ઉત્તેજના ઉત્પન્ન થાય તો એક રાસાયણિક ઉર્મિવેગ જેના દ્વારા છે વિદ્યુતકીય રાસાયણિક વેગ દ્વારા તમે આ જોવા મળે. તો એ એવી રીતે વનસ્પતિઓની અંદર પણ જોવા મળે છે કે વનસ્પતિને કઈ વસ્તુનો સ્પર્શ કરતા કે વનસ્પતિને કોઈ વસ્તુ છે એ અડતા કે એની વૃદ્ધિ થતા એનામાં છે એ પરિવર્તન જોવા મળે.
તમે નાનો એવો છોડ લાવી અને રોપો છો, નર્સરીમાંથી કોઈ નાનો એવો છોડ લાવી અને રોપો, એ રોપો છો છોડને, જેને તમે નાનેથી લઈ અને જેવો આકાર આપતા જશો કે તમે જેવી રીતના એનો ઉછેર કરતા જશો વિદ્યાર્થી મિત્રો, જેમ મોટો થતો જશે એમ એનો આકાર પણ એવા પ્રકારનો જોવા મળશે અને જેવી રીતનો એનો વિકાસ થશે એ વિકાસ તમે જે રીતનો એનો જે ઉછેર કરવા માંગો છો એવી રીતનો છે એનો ઉછેર થાય છે. તો એ વનસ્પતિનું સંકલન એટલે કે નાનેથી આ વૃદ્ધિના આધારિત છે એ સંકલન જોવા મળે, જેના આધારે તમે એકબીજાથી છે એ કઈ રીતે સંકલન છે, એકબીજા સાથે સંકળાયેલું કઈ રીતે છે એને વિશે જોવે છે. હવે આ બંને પ્રકાર છે, આ બંને પ્રકારનો છે એ ડીપમાં અભ્યાસ કરતા વૃદ્ધિ આધારિત કેવું છે સંકલન જોવા મળે. તો વિદ્યાર્થી મિત્રો, વૃદ્ધિ આધારિત સંકલન જેને કહેવામાં આવે છે ઉત્તેજના માટે તાત્કાલિક પ્રતિચાર. મિત્રો, વૃદ્ધિના આધારે તમે કાંઈ પણ ઉત્તેજના, જો શબ્દ તમે સમજો ઉત્તેજના, ઉત્તેજના એટલે કે કોઈ ખામુકું, કોઈ અચાનક થતી ક્રિયા, કે તમારી સાથે કોઈ અચાનક ક્રિયા થાય ને તમે જે ઉત્તેજના અનુભવો છો, જેને તમે કહીએ ને આમ એક પ્રકારનો આમ સંચલાટ અનુભવો છો, જેના કારણે તમે અચાનક ઝબકી જાઓ છો, જેને એક પ્રકારની ઉત્તેજના કહેવામાં આવે છે, જેની પ્રત્યે તાત્કાલિક પ્રતિચાર. તાત્કાલિક એટલે તમે કેમ અચાનક ગરમ કે ઠંડી વસ્તુને સ્પર્શ કરતા ત્યાંથી હાથ અચાનક લઈ લ્યો છો, તો આ પ્રકારની જે ઘટના છે જેને પ્રતિચાર એટલે કે એની પ્રત્યે તમે કઈ રીતનો વર્તન કરો છો, એવી એની પ્રત્યે કઈ રીતે તમે છે તમારું દેખરેખ કરો છો, આ પ્રકારની ઘટનાઓ છે જેને પ્રતિચાર તરીકે ઓળખવામાં આવે છે. તો કે ભાઈ ઉત્તેજના માટે તાત્કાલિક પ્રતિચાર કેવો જોવા મળે? વિદ્યાર્થી મિત્રો, જેની વાત કરવી છે એ એક નાનકડો એવો છોડ જેને કહેવામાં આવે લજામણીનો છોડ, જેને એમ કહીએ ને શર્મિલો સ્વભાવ હોય. અમુક અમુક વિદ્યાર્થીઓ કે ભાઈ થોડા પ્રમાણમાં છે શર્મિલા સ્વભાવ ધરાવતા હોય, પણ આપણે જેની વાત કરવાની છે લજામણીનો છોડ, જેને એક પ્રકારની લજામણી વનસ્પતિ છે, જે એક નાનકડો એવો છે કોમળ છોડ જોવા મળે, જેને તમે આકૃતિની અંદર મેં દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે કે શરૂઆતમાં તમે કોઈ વસ્તુનો સ્પર્શ નહીં કરો, એમ એને સ્પર્શ નહીં કરો, સ્પર્શ નહીં કરો ત્યારે એના છે પર્ણ એકદમ છે ખીલેલા જોવા મળશે, એના પર્ણ એકદમ ખીલેલા જોવા મળશે. જેવો તમે એને સ્પર્શ કરશો એટલે આવી રીતના ખીલેલા પર્ણ છે ધીમે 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 આવી રીતના છે એકબીજા તરફ આકર્ષણ કરશે અથવા ચીમળાઈ જશે કે એકબીજા તરફ છે વધુ કે અનુ ખેંચાણ અનુભવે, તો આ પ્રકારનું છે તમને જોવા મળે. તો એ કઈ રીતનું? તો ઉત્તેજના, તમે કંઈક એને બહારથી ઉત્તેજના આપી. હવે તમે કંઈક બહારથી એને ઉત્તેજના આપી એટલે એનામાં તાત્કાલિક પ્રતિચાર થયો, પોતે છે પોતાના પર્ણને એક તરફ છે એ લઈ લેશે.
તો એનામાં નથી મગજ, નથી ચેતાકોષ કે નથી કોઈ પ્રકારના સ્નાયુ. તો આ બધી ક્રિયાઓ છે એમાં જોવા મળતી નથી, છતાં એને તાત્કાલિક પ્રતિચાર આપ્યો. આપણે તો કોઈ વસ્તુનો અચાનક સ્પર્શ કરતા આપણને ઉત્તેજના ઉત્પન્ન થઈને ઉત્તેજનાની બદલે તાત્કાલિક પ્રતિચાર આપવા માટે આપણી પાસે મગજ છે, પણ વનસ્પતિઓ પાસે છે મગજ નથી, છતાં પર્ણ છે એની પ્રત્યે છે પ્રતિચાર આપે. તો આ તાત્કાલિક જે પ્રતિચાર આપવાની ક્રિયાઓ છે કે જે એકબીજા પ્રત્યે છે જકડી રાખે અને પ્રતિચાર આપે છે, તો એ કઈ રીતે જોવા મળે? તો એ જોવા મળવાની ક્રિયા એવી છે કે ભાઈ વનસ્પતિ છે આ લજામણીના છોડની અંદર છે આખું પર્ણ, એક પર્ણ છે આવી રીતના આકારનું જોવા મળે. એમાં કોઈ વચ્ચે મધ્ય છે દંડિકા જોવા મળતી નથી, પણ આવું પર્ણ જોવા મળે જે એક જેલી જેવા દ્રવ્યનું ભરેલું હોય. હવે જ્યાં જેલી જેવા દ્રવ્યનું ભરેલું હોય જેની અંદર એમ કહીએ તો વિદ્યુત રાસાયણિકીય છે, વિદ્યુત રસાયણ છે જોવા મળે. તો વિદ્યુત રસાયણ છે એ રસાયણને તમે સ્પર્શ કરશો અથવા કઈ બહારથી ઉત્તેજના આપશો ત્યારે ધીમે ધીમે એનું એક તરફ સંકોચન જોવા મળશે, જેને આમ કહીએ તો બીજા નામ, આનું બીજું નામ કહેવામાં આવે છે સ્પર્શાનુવર્તી વનસ્પતિ. સ્પર્શાનુ સ્પર્શ કરતા એની પ્રત્યે વર્તન જોવા મળે, જેને સ્પર્શાનુવર્તી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. કે ભાઈ આને સ્પર્શ કરો, લજામણીના છોડને તમે સ્પર્શ કરતા ધીમે ધીમે પોતે એની તરફ એક તરફ છે એવું એનું વિદ્યુત રસાયણ છે એક તરફ છે સંકોચન અનુભવે, જેના કારણે છે લજામણીનો છોડ એકબીજાના છે ખીલેલા પર્ણમાંથી ધીમે ધીમે છે સંકોચન એક તરફ છે વળેલું જોવા મળે છે. તો આ પ્રકારની ઘટનાઓ છે કે જેને ઉત્તેજનાના પ્રત્યે તાત્કાલિક પ્રતિચાર જેને કહેવામાં આવે વૃદ્ધિ આધારિત છે સંકલન જોવા મળે છે. તો આ એક પ્રકાર વિશે જોઈએ કે વૃદ્ધિ આધારિત સંકલનમાં શું જોવા મળે? તો ઉત્તેજના પ્રત્યે તાત્કાલિક પ્રતિચાર. ઉત્તેજના પ્રત્યે તાત્કાલિક પ્રતિચાર કેમાં જોવા મળે છે? તો કે લજામણીના છોડની અંદર. લજામણીના છોડ છે એને નોર્મલ સ્થિતિમાં પર્ણ એકદમ ખીલેલા જોવા મળે, જ્યારે કોઈ પણ વસ્તુ એને સ્પર્શ કરતા ધીમે ધીમે વિદ્યુત રસાયણ છે એનું સંકોચન થવાથી પર્ણ એક તરફ છે એ ચીમળાઈ જાય છે. તો આ પ્રકારની થવાની ક્રિયાને છે લજામણીના છોડની અંદર તાત્કાલિક ઉત્તેજના પ્રત્યે તાત્કાલિક પ્રતિચાર તરીકે ઓળખવામાં આવે છે કે ભાઈ તાત્કાલિક કોઈ ઉત્તેજના ઉત્પન્ન થઈ, આ ઉત્તેજનાના આધારે છે એમાં તાત્કાલિક પ્રતિચાર જોવા મળ્યો છે. તાત્કાલિક કોઈ વસ્તુ થાય તરતો તરત ઈસી સેકન્ડે અથવા ગણતરીની સેકન્ડોમાં છે એનું પ્રતિચાર જોવા મળે, જેને તાત્કાલિક છે પ્રતિચાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજું જોઈએ છે કે વૃદ્ધિથી મુક્ત. બીજું છે વૃદ્ધિથી વૃદ્ધિથી મુક્ત રીતે કઈ વૃદ્ધિથી મુક્ત એટલે કે કોઈ વસ્તુ છે તમે છોડ છે, આ વનસ્પતિ છે એનું નાના રોપાને રોપો છો ત્યારે એની વૃદ્ધિથી મુક્ત, વૃદ્ધિ મુક્ત રીતે જે વૃદ્ધિ કરે છે એની વૃદ્ધિ મુક્ત રીતે થાય અને એના આધારે એનામાં જે પરિવર્તન આવે છે. તમે કોઈ એક બંધ ઓરડાની અંદર એક નાનકડો એવો પ્લાન્ટ, નાનકડો એવો છે વૃક્ષનો રોપો રાખો, તો એ બંધ ઓરડાની અંદર નાનકડો એવો છે રોપો રાખી અને એક નાનકડી બારી ખુલ્લી મૂકો. આ બારી એવી જગ્યાએ ખુલ્લી મૂકવાની કે જ્યાંથી તેને સૂર્યપ્રકાશ મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ બંધ ઓરડાની અંદર રહેલો નાનકડો એવો પ્લાન્ટ છે, આ નાનકડા એવા પ્લાન્ટને તમે જે જગ્યાએથી સૂર્યપ્રકાશ મળે, મતલબ જે જગ્યાએથી બારી ખુલ્લી રાખી છે, એ બારી છે જેમાંથી પ્રકાશ આવે છે અને પ્રકાશ જાય છે, તો એ પ્રકાશ આપલે થવા માટે જે બારી ખુલ્લી રાખી એમ પ્લાન્ટનો છે વિકાસ ધીમે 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 એ જે દિશામાં બારી છે, એટલે કે જે દિશામાંથી સૂર્યપ્રકાશ આવે છે, આ સૂર્યપ્રકાશ આવે છે તે જ દિશામાં એનો વિકાસ જોવા મળે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક બંધ ઓરડો છે. આ બંધ ઓરડાની અંદર આ બંધ ઓરડાની અંદર આ એક બારી છે. આ બારીમાંથી અહીંયા સૂર્યપ્રકાશ આવે છે. હવે આ નાનકડો એવો રોપો રોપો છે, નાનકડા એવા રોપાને છે ધીમે ધીમે એનો વિકાસ, વાસ્તવિકમાં આનો વિકાસ છે ઉપરની તરફ જવો જોઈએ. તમે જો બહાર નોર્મલ સ્થિતિમાં કોઈ પણ વૃક્ષનું વાવેતર કરવામાં આવે તો એનો વિકાસ ધીમે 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 ઉપરની તરફ થશે, એનાથી ઉલટું થશે. વિદ્યાર્થી મિત્રો, તમે એક બંધ ઓરડાની અંદર, આ અંધકારમય ઓરડો છે, એમાં માત્ર એક જ જગ્યા એવી છે જ્યાંથી પ્રકાશ મળે છે. તો એ જગ્યાએથી, જે જગ્યાએથી પ્રકાશ મળે છે એ જ તરફ એની વૃદ્ધિ થશે, જેને વિદ્યાર્થી મિત્રો કહેવામાં આવે છે પ્રકાશાનુવર્તી. પ્રકાશાનુવર્તી એટલે કે પ્રકાશ તરફ જેની વૃદ્ધિ થાય એને, એવા પ્રકારની વનસ્પતિને પ્રકાશાનુવર્તી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. કે આ એવી વનસ્પતિ છે કે જેનો વિકાસ અને વૃદ્ધિ સૂર્યપ્રકાશની દિશામાં થાય છે. એની વિકાસ અને વૃદ્ધિ કઈ દિશામાં થાય છે? સૂર્યપ્રકાશની દિશામાં થાય છે. તો આવા પ્રકારની જે વૃદ્ધિ જોવા મળે જેને પ્રકાશાનુવર્તી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે લો તમે લીલગીરીનો છોડ. લીલગીરીનો છોડ છે એને તમે કોઈ પણ જગ્યાએ રોપવામાં આવે તો એનો પ્રકાશની તરફ વૃદ્ધિ જોવા મળે, ઉપરી તરફ જ છે જોવા મળે. જેમ તમે આ છોડને, આ પ્લાન્ટને તમે રૂમની અંદર બંધ ઓરડામાં રોપ્યો છે, છતાં જે જગ્યાએથી સૂર્યપ્રકાશ મળ્યો, જે જગ્યાએથી એને સૂર્યપ્રકાશ મળે છે તે જ દિશામાં એની વૃદ્ધિ જોવા મળે છે. ખરેખર વાસ્તવમાં આવી રીતે સીધો છે વૃદ્ધિ થવી જોઈએ, પણ એ સીધી વૃદ્ધિ થતી નથી, ધીમે ધીમે વળેલી જોવા મળે. એટલે કે જે દિશામાં સૂર્યપ્રકાશ મળે છે, જે દિશામાં બારી ખુલ્લી રાખી છે એ દિશામાં જોવા મળે છે, જેને પ્રકાશની દિશામાં વનસ્પતિનો પ્રતિકાર, એટલે કે પ્રકાશ જે દિશામાં મળે ને તે જ દિશામાં છે વનસ્પતિનો છે પ્રતિચાર જોવા મળે છે. ત્યારબાદ વનસ્પતિ છે એના બે પ્રકારના આવર્તન, જેને કહેવામાં આવે ઋણ ભૂઆવર્તન અને ધન ભૂઆવર્તન. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમજવા માટે તમને વાત કરું કે આવી રીતના અહીંયા જમીન, જમીન છે, અહીંયા અવકાશ છે. તો આ અવકાશ માટે ધન ભૂ આવર્તી, ધન એટલે ધન અને ભૂ એટલે જમીન, આવર્તન એટલે એનો વિકાસ. તો કે જે વનસ્પતિનો વિકાસ જમીનની દિશામાં એટલે કે જમીન તરફ થતો છે, ખાસ કરીને એમાં લેવામાં આવે છે શું? મૂળ. જે વનસ્પતિના મૂળનો વિકાસ જમીનની અંદર એટલે કે જમીનની દિશામાં થતો હોય તો એવા પ્રકારની વનસ્પતિને ધન ભૂ આવર્તી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવશે, કે જમીનની તરફ એના મૂળ વધુ પ્રમાણમાં વિકાસ પામે છે. અને જે વનસ્પતિનો વિકાસ અવકાશ તરફ, એ વનસ્પતિના પ્રકાંડનો વિકાસ અવકાશ તરફ થતો છે, એવા પ્રકારની વનસ્પતિ છે જે ઉપર જશે, અહીંયા છે ધન છે તો ઉપરની તરફ શું આવશે? ઋણ, એટલે ઉપરની તરફ વિકાસ થતો હોય એવા પ્રકારની વનસ્પતિને કેવી લેવાની? ઋણ ભૂઆવર્તી. અને નીચેની તરફ થતો હોય તો કે ધન ભૂઆવર્તી. તો આ ઋણ ભૂઆવર્તી અને ધન ભૂઆવર્તી તમને આ એક લાઈન અથવા કે એમસીક્યુ બેઝ ની અંદર આ પ્રશ્ન પૂછાઈ શકે. વ્યાખ્યા તમને પૂછાઈ શકે કે ભાઈ ધન ભૂઆવર્તી કઈ કેવા પ્રકારની વનસ્પતિ, ઋણ ભૂઆવર્તી કેવા પ્રકારની વનસ્પતિ. તો કે વનસ્પતિનો વિકાસ થાય ત્યારે સૌપ્રથમ મૂળ છે એ નીકળે અને મૂળ જમીનની દિશામાં જાય છે, વધુ પ્રમાણમાં જમીનની દિશામાં જોવા મળે તો એવા પ્રકારની છે વનસ્પતિ છે ધન ભૂઆવર્તી. દાખલા તરીકે કઠોળ વર્ગની વનસ્પતિ. આ કઠોળ વર્ગની વનસ્પતિ છે ધન ભૂઆવર્તી વનસ્પતિ છે, જે ઉગે એનું છે પ્રકાંડ પહેલા મૂળનો વિકાસ છે એ જોવા મળે. આ મૂળનો વિકાસ જમીન તરફ છે એ જોવા મળે, જેને ધન ભૂઆવર્તી. ઋણ ભૂઆવર્તી, ઋણ ભૂઆવર્તી એટલે એવા પ્રકારની વનસ્પતિનો કે જેનો જમીનથી ઉપરની તરફ સૂર્યની દિશામાં અવકાશની અંદર જેનો વિકાસ જોવા મળે, જેને છે ધન ભૂ ઋણ ભૂઆવર્તી તરીકે જોવા ઓળખવામાં આવે છે. દાખલા તરીકે તમે શ્રુપ, લતા કે છે વેલ, અલગ અલગ પ્રકારની વેલો વિશે છે જુઓ છો કે એનો મૂળ છે શિશ્રામ જો મૂળ જોવા મળે પણ એનો વિકાસ છે ઉપરની તરફ જોવા મળે. તો આ પ્રકારની વનસ્પતિઓ વિશે જોઈએ, આ પ્રકારે છે વનસ્પતિઓમાં છે સંકલન જોવા મળે કે વિદ્યાર્થી મિત્રો વનસ્પતિનું સંકલન કઈ રીતે, આ એક પ્રશ્ન ફરી એક વખત આખો પ્રશ્ન સમજાવું છું કે વનસ્પતિમાં છે સંકલન કેવું જોવા મળે. તો કે વનસ્પતિઓની સંકલનની ક્રિયામાં નથી વનસ્પતિમાં મગજ, સ્નાયુ કે કોઈ પેશીઓની રચના આવેલી તોય એના શરીરનું છે સંકલન જોવા મળે છે. તો આ સંકલન થવાની ક્રિયા દાખલા મુખ્યત્વે બે પ્રકારે જોવા મળે છે. એક વૃદ્ધિને આધારિત, એટલે કે જે દિશામાં વૃદ્ધિ થાય છે અથવા કોઈ વૃદ્ધિ એના તરફ જોવા મળે તો એ વૃદ્ધિ આધારિત અને બીજું છે વૃદ્ધિથી મુક્ત છે સંકલન જોવા મળે. વૃદ્ધિ આધારિત સંકલનમાં છે ઉત્તેજના તાત્કાલિક પ્રતિચાર, એટલે કે લજામણી જેવા છોડને જ્યારે કોઈ વસ્તુ ઉત્તેજના આપવામાં આવે કે કોઈ વસ્તુનો સ્પર્શ કરવામાં આવે તો તેના પ્રત્યે તાત્કાલિક પ્રતિચાર જોવા મળે છે. નથી એમાં મગજ, કોઈ સ્નાયુ કે નથી ચેતાપેશી, છતાં એનામાં જોવા મળતું વિદ્યુત રાસાયણિક જેના આધારે સંકોચન થવાના કારણે છે એકબીજા તરફ છે જોવા મળે છે. તો આ પ્રકારે છે એ લજામણીના છોડની અંદરથી છે જોવા મળતું છે સંકલન વિશે જોયું. ત્યારબાદ પ્રકાશાનુવર્તી વૃદ્ધિના વૃદ્ધિના કારણે છે જોવા મળતું, તો કે ભાઈ વૃદ્ધિ થવાના કારણે સૂર્યની દિશામાં થાય છે તો કે સૂર્ય પ્રકાશાનુવર્તી કહેવામાં આવશે. જેનો વિકાસ પ્રકાશ તરફ થાય છે તો આ પ્રકાશાનુવર્તી જમીનની અંદર હશે તો ધન ભૂઆવર્તી અને જમીનની બહાર હશે તો એને ઋણ ભૂઆવર્તી વનસ્પતિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રકારે આપણે છે વનસ્પતિઓનું સંકલન અને વનસ્પતિઓમાં આવર્તનના પ્રકાર. આ પ્રશ્ન તમને એમય પૂછાઈ જાય, વનસ્પતિઓમાં સંકલન સમજાવો અથવા વનસ્પતિઓમાં છે આવર્તનના પ્રકાર સમજાવો. તો વનસ્પતિઓમાં આવર્તન કઈ રીતે જોવા મળે તેની વિશે આપણે વાત કરી. ત્યારબાદ વનસ્પતિઓમાં છે સંકલન, આ બંને પ્રશ્ન સેમ જોવા મળે છે. બંને તમને પ્રશ્ન બે છે, આન્સર એક થશે. તો આ પ્રકારે છે તમે લખી શકો છો. હજુ મિત્રો આપ છો આ ચેનલની અંદર નવા હો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, તમે બોર્ડની એક્ઝામ માટેની તૈયારી હજી શરૂ ન કરી હોય તો please I can request you, તમે પ્લીઝ અને પ્લીઝ તમારી એક્ઝામ ગુજરાત સરકાર બને ત્યાં સુધી મે મહિનાની અંદર લઈ નાખશે અને ઓનલાઈન શિક્ષણ શરૂ છે, તો તમે ઓનલાઈન શિક્ષણની માન્યતા આપી તે આપી દીધેલી છે સરકારે. તો તમે અત્યારે સરકાર પણ માને છે કે ઓનલાઈન શિક્ષણ બધા જ વિદ્યાર્થીઓ ભણે છે, તો તમે વધુમાં વધુ છે આ વિડીયો જરૂરિયાતમંદ લોકો સુધી શેર કરો અને વિદ્યાર્થીઓ છે કોઈ દસમા ધોરણની અંદર હોય તો એને છે આ KGT E- LEARNING ચેનલની મુલાકાત લેવાનું કે જેના કારણે પોતાનું ભાવિ અને ભવિષ્ય વર્ષ આ એનું એક વર્ષ ન બગડે. આ કોરોના મહામારીના કારણે બે હજાર વીસ અત્યારે બધા માટે છે થોડુંક અઘરું જોવા મળે, પણ તમારા વિદ્યાર્થી કાળની અંદર વધુમાં વધુ છે તમે આ વિડીયો અને ઓનલાઈન શિક્ષણ જોવો અને તમે છે ભણો, જેના કારણે તમે આવનારી બોર્ડની એક્ઝામમાં સારામાં સારા માર્ક લાવી શકો. અસ્તુ, જય હિન્દ, ઓલ the best.